નમસ્કાર દર્શક મિત્રો, રાજા રજવાડા અને રાજકારણના આ કાર્યક્રમમાં આજે ગુજરાતના ચાણક્ય, એક વિરલ વ્યક્તિત્વ, સંકટ સમયના સાથી અને અત્યંત સૌમ્ય અને મૃદુ સ્વભાવ છતાં પણ ખૂબ જ કુશળતાથી ગૃહ ખાતાનું સંચાલન જેમણે કર્યું એવા માધવસિંહભાઈ સોલંકીના મંત્રીમંડળનો રત્ન કહી શકાય એવા પ્રબોધભાઈ રાવળની આજે આપણે વાત કરવી છે. પ્રબોધભાઈ રાવળની અનેક વાતો કહી શકાય તેમ છે. પ્રબોધભાઈ રાવળ એક ઉચ્ચ બુદ્ધિ પ્રતિભા ધરાવતું વ્યક્તિત્વ હતું. જાહેર જીવનનો ઊંડો અનુભવ, વિદ્યાર્થી કાળથી જ વિદ્યાર્થી નેતૃત્વ અને જાહેર જીવન એમને એમને વારસામાં મળ્યું. અને એમની એક ખાસિયત જો હોય તો કોઈ પણ વાતને ગમે તેવી કટોકટી હોય એ કટોકટીમાંથી હળવાશ તરફ કઈ તરીકે કઈ રીતે લઈ જવી અને કટોકટીને કઈ રીતે રોળી નાખવી એ પ્રબોધભાઈની ઉત્તમ આવડત હતી. એક પ્રસંગ ટાંકવાનું મન થાય છે. હરિહર ખંભોળજા મહાગુજરાતની ચળવળ વખતની આ વાત છે અને એનું વર્ણન કંઈક આ રીતે કરવામાં આવ્યું છે. મહાગુજરાત આંદોલનના ત્રણ સાથીઓ હરિહર ખંભોળજા, પ્રબોધભાઈ અને હરિપ્રસાદ વ્યાસ. હરિપ્રસાદ વ્યાસ પોતાના લેખમાં લખે છે કે પહેલા ભાઈ હરિહર ખંભોળજાએ લાખોની મેદનીને સંબોધવાનું શરૂ કર્યું. ખંભોળજાનું વક્તવ્ય અભ્યાસપૂર્ણ ખરું જ, પરંતુ લોકોને જોતા જ તેમનો મિજાજ પણ બદલાતો. પ્રવચન સામાન્ય રીતે તોફાની, ગમે તે વર્ગના લોકોને તીખાશ, મજાક ને તાળથી ઉશ્કેરી શકે. અમારા આશ્ચર્ય વચ્ચે ખંભોળજાએ પ્રવચન કરતા ત્રણ ટકાની ટોપી ઉછાળીને લોકો તેમનો સખ્ત વિરોધ વ્યક્ત કરે તેમાં આ કોંગ્રેસીઓ શા માટે અકળાય છે? કોંગ્રેસીઓની ટોપી ઉછાળતા હતા લોકો, તેમાં કોંગ્રેસીઓ શા માટે અકળાય છે તે વાત કરી. અને એમણે જ્યારે આ વાત કરી ત્યારે લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા, કારણ કે લોકોને મૂળભૂત રીતે મહાગુજરાત આંદોલન સમયે મહાગુજરાત જુદું નહીં આપવા દેનાર મોરારજી દેસાઈ અને કોંગ્રેસ સામે રોષ હતો. નવલોહિયા યુવાનો શહીદ થતા હતા, એટલે કોંગ્રેસીઓ જાહેરમાં જઈ શકતા નહોતા અને જાય તો એમની પોતરી ખેંચાતી હતી કાં તો ટોપીઓ ઉછળતી હતી. ત્યારે હરિહર ખંભોળજાએ એનો ઉલ્લેખ કરીને કહ્યું કે એવું ના થાય તો શું કરો, શું કામનું, થવું જ જોઈએ, રોષ કઈ રીતે વ્યક્ત કરવાનો. લોકોએ તાળીઓ ગડગડાવી એમની આ વાતનું સ્વાગત કર્યું.
મેં પ્રબોધભાઈને કહ્યું, હવે તમારું કામ વધારે મુશ્કેલ બન્યું છે. પ્રબોધભાઈ હરિહરભાઈ પછી બોલવાના હતા. પ્રબોધભાઈ સ્વસ્થ હતા. ગુજરાત સમાચારના ચીફ રિપોર્ટર સ્વર્ગસ્થ કેપી શાહ સ્ટેજ પર આવ્યા અને મને બાજુએ બોલાવીને કહ્યું, પ્રબોધભાઈને કહો લોકો ખૂબ ઉશ્કેરાયા છે, ગાંધી ટોપીની વાત કરશો તો લોકો તમારા ઉપર જ હુમલો કરશે, માટે હવે ગાંધી ટોપીના પ્રતિષ્ઠાની વાત આજે ના કરે. કેપીને તો એમણે કંઈ જવાબ ના આપ્યો, પણ પ્રબોધભાઈ પાસે બેસતા કહ્યું કે જે કંઈ પરિણામ આવે તેની તૈયારી રાખીને તમે ગાંધી ટોપી વિશે અપીલ તો કરો જ. તે દિવસનું ભાઈ પ્રબોધભાઈનું ઉદ્બોધન ઐતિહાસિક બની રહ્યું. ગાંધી ટોપી સામે લોકોમાં જબરજસ્ત વિરોધનો વંટોળ હતો જ, તેમાં ખંભોળજાએ વધારે ઉશ્કેર્યા અને જાણે કે બળતામાં ઘી ઉમવાનું નહીં પણ બળતા ઉપર પેટ્રોલ છાંટવાનું કામ કર્યું. હિંમતપૂર્વક દ્રઢતાથી પ્રબોધભાઈએ મહાત્મા ગાંધીએ બક્ષેલી ખાદીની ટોપી એ કોઈ કોંગ્રેસની નહીં, રાષ્ટ્રની પ્રતિષ્ઠા છે એ વાત પોતાના વક્તવ્યની શરૂઆતમાં જ જનમેદની સમક્ષ મૂકી. આ વાત સમજાવીને પ્રબોધભાઈએ લોકોને અપીલ કરી કે આજથી જ આપણે સૌ ગાંધી ટોપીનું સ્વાગત કરીએ, વંદન કરીએ, કારણ કે રાષ્ટ્રની અસ્મિતાનું પ્રતીક છે. ત્યારે લાખો લોકોએ તાળીઓના ગડગડાટથી ગાંધી ટોપી પ્રસ્થાપિત કરી. અમે ત્રણેય સ્ટેજ ઉપર ગાંધી ટોપી પહેરી ત્યારે લોકોએ ફરીથી વધાવ્યા. ત્રણેય એટલે ભાઈ પ્રબોધભાઈ રાવળ, હરિહરભાઈ ખંભોળજા અને એમના સાથી ને જેમણે આ લખ્યું છે તે ભાઈ હરિપ્રસાદ વ્યાસ. અમે ત્રણેય જણાએ ગાંધી ટોપી સજાથી સજીને સ્ટેજ પર પહેરી ત્યારે લોકોએ ફરીથી એમને વધાવ્યા. આ પ્રબોધભાઈની હાજર જવાબીપણું અને તાત્કાલિક વિચારી અને તર્કબદ્ધ રીતે વાતને રજૂ કરવાની શક્યતા હતી. એક બાજુ જનમેદની ઉશ્કેરાઈ હતી, કોંગ્રેસથી ગાંધી ટોપી પહેરતા હતા એટલે ગાંધી ટોપી કોંગ્રેસનું પ્રતીક બની ગઈ હતી. એ પરિસ્થિતિને સુલટાવીને ગાંધી ટોપી રાષ્ટ્રના સ્વાભિમાનનું પ્રતીક છે અને ગાંધી ટોપી ટોપીને આપણે સૌએ માન આપવું જોઈએ, આપણે સૌએ વધાવવી જોઈએ, એ આપણી અસ્મિતા છે. એ વાત પ્રબોધભાઈ કહી શકે અને એ પ્રબોધભાઈ કેવા હાજર જવાબી અને કોઈ પણ કટોકટીમાં ત્વરિત રીતે કઈ રીતે પોતાની દલીલો તૈયાર કરી શકતા હતા એનો નમૂનો છે. પ્રબોધભાઈની હિંમત, સંકલ્પ શક્તિ ને દ્રઢતાથી પોતાનો અભિપ્રાય લાખો લોકોની મેદની ને વિરોધ વંટોળ સામે રજૂ કરી લોકોને જીતી લે તેનું નામ નેતા. નેતા એટલે લોકોના પ્રવાહની સાથે તણાય તે નહીં, સાચી વાત હોય તે હિંમતપૂર્વક રજૂ કરે, તર્કબદ્ધ રીતે રજૂ કરે, જે કંઈ જોખમ હોય પોતે વેઠી લે અને લોકોને પોતાની રીતે દોરે, એનું નામ નેતા. આજના નેતાઓ તો જે બાજુ પવન વાતો હોય એ બાજુ શર્ટ ફેરવવા માટે નિષ્ણાત છે, પરિણામે એમની કંઈ કિંમત પણ નથી. આજે પ્રબોધભાઈ જેવો નેતા શોધ્યો પણ જડતો નથી. તે દિવસે પ્રબોધભાઈએ લોકોને તેમની અપેક્ષા મુજબના નેતાના દર્શન કરાવ્યા. તે તેમના જીવનની ઐતિહાસિક ઘટના હતી. જો કે તેમના જીવનના છેલ્લા વર્ષોમાં જ્યારે તેઓ ગુજરાતની કોંગ્રેસના એક મોવડી તરીકે બહાર આવ્યા ત્યારે પ્રવર્તમાન પરિસ્થિતિમાં તેઓ હતાશ થયેલા હતા, કારણ કે ધીરે ધીરે આ બધી જ ક્ષમતાઓનો હ્રાસ થવા માંડ્યો હતો. કોંગ્રેસ ઘસાવા માંડી હતી, કોંગ્રેસના નેતૃત્વનું પોત પાતળું પડવા માંડ્યું હતું અને ધીરે ધીરે કોંગ્રેસનો સૂર્ય જાણે કે અસ્તાચળ બની જઈ રહ્યો હતો. અને એ પ્રબોધભાઈ માટે મોટી ચિંતા અને નિરાશાની વાત હતી. જોકે તેમના જીવનના છેલ્લા વર્ષોમાં જ્યારે તેઓ ગુજરાતની કોંગ્રેસના એક મોવડી તરીકે બહાર આવ્યા ત્યારે પ્રવર્તમાન પરિસ્થિતિમાં તેઓ હતાશ થયેલા હતા અને વિદ્યાર્થી અવસ્થામાં નેતૃત્વની જે ભરતી હતી તેમાં ઓટ આવેલી જોઈ શકાતી હતી. આ ઓટ જોતા કોંગ્રેસના જૂના અને સિનિયર આગેવાનો પણ નિરાશ થતા હતા અને એમનો આ પ્રતિભાવ એક યા બીજા ફોરમમાં વારંવાર વ્યક્ત થતો હતો. શરૂઆતથી જ આ જે કાર્યકરો હતા એ ઓગણીસો સુડતાલીસથી માંડીને છેક આ મહાગુજરાતની લડતની વાત કરીએ છીએ એટલે ઓગણીસો છપ્પન નો કાળખંડ, ત્યાં સુધી દરેક ક્ષણે જીવનના બધા જ ચઢાવ અને ઉતરાવ વચ્ચે અનેક ઝંઝાવાત અને વિવાદોના વંટોળિયા સહેતા જવાહરલાલ નહેરુએ ચીંધેલા રચનાત્મક માર્ગે વિદ્યાર્થી આંદોલન, અભિયાન, મહાગુજરાત આંદોલન, કોમી રમખાણો દરમિયાન શાંતિ સદભાવના યાત્રાઓ, ક્યારેક વિચારભેદમાંથી જન્મેલા લોકોના જુવાળનો સામનો કરતા ગવાયા પણ ખરા અને ક્યારેક લોકોએ વધાવ્યા પણ ખરા. એ તો એ નેતાગીરી કરવાની એ તો બખૂબી ખાસિયત છે. તમને ક્યારેક લાડવા પણ મળે ને ક્યારેક લાકડા પણ મળે. આવી પરિસ્થિતિમાં પ્રબોધભાઈનો એક અનુભવ મને થયેલો છે જે હું અહીં વર્ણવ્યા વગર રહી શકતો નથી. સિદ્ધપુરમાં કરફ્યુ હતો, અશાંત પરિસ્થિતિ હતી. શાંતિ સમિતિના સભ્યો પ્રબોધભાઈને મળવા આવ્યા હતા. પ્રબોધભાઈને ત્યાંનો જે બ્રહ્મ સમાજ છે એના અગ્રણીઓની લાગણી હતી કે પ્રબોધભાઈ જાહેરમાં રક્ષણ પૂરું પાડીશું. બધા નીકળ્યા પછી એમણે મને રોકાવાનું કહ્યું અને કહ્યું કે જયનારાયણ, હું મંત્રી છું, મેં તટસ્થતાના સોગંદ ખાધા છે, કાયદો વ્યવસ્થા જાળવવાની મારી જવાબદારી છે, કોઈને કશું થવાનું નથી એવી વ્યવસ્થા હું ગોઠવીશ. પણ જે પ્રકારના ઉચ્ચારણો તમારા નેતાઓ, સમાજના નેતાઓ, બ્રહ્મ સમાજના નેતાઓ જાહેરમાં મારી પાસે કરાવવા માગે છે તે નહીં થઈ શકે. એમને ગમે કે ના ગમે, હું સરકારમાં મંત્રી છું અને મારી બંધારણને વફાદારીની સોગંદ લીધા છે એટલે એક જવાબદારી છે. હું લઘુમતી અને બહુમતી વચ્ચે ભેદભાવ રાખી શકતો નથી. પણ તમે એમને સમજાવજો કે એ ઉશ્કેરણી ન કરે તો એમને કોઈ હેરાન કરશે નહીં, એ મારા તરફથી એમને ખાતરી છે. આ કોઠાસૂઝ પ્રબોધભાઈમાં હતી. શું કહેવાય, શું ન કહેવાય, જાહેરમાં શું કહેવાય, જાહેરમાં શું ન કહેવાય. અત્યારે નાની નાની વાતોમાં અમે ભલા ભલભલા ચમરબંધીને પણ નહીં છોડીએ એવી વાતો કરવામાં આવે છે. ચમરબંધી કે પકડાતો નથી, એટલે પકડતા નથી તો છોડવાની વાત ક્યાંથી આવે છે? ત્યારે આપણે આજના જમાનામાં પ્રબોધભાઈ રાવળ જેવા સક્ષમ ગૃહમંત્રીને આપણે મિસ કરીએ છીએ, આપણને એમની ખોટ ચાલે છે. આજે સીડી પટેલ, પ્રબોધભાઈ રાવળ, કેટલેક અંશે પોપટલાલ વ્યાસ, આ ગૃહમંત્રીઓ, હિતેન્દ્રભાઈએ પણ ગૃહ ખાતું સંભાળ્યું, એ એવા ગૃહમંત્રીઓ હતા કે જેમની તટસ્થતા સામે ક્યારેય આંગળી નહોતી થઈ અને જેમના પોતાના ખાતા ઉપરના કાબુ બાબતે કોઈ શંકા વ્યક્ત નહોતી થઈ. આજે આવું કહી શકાય તેમ છે ખરું? આજે કેબિનેટમાં જુનિયર મોસ્ટ માણસને તમે નાયબ મુખ્યમંત્રી બનાવીને ગૃહ ખાતું આપો છો, તે કટોકટીના સમયે આપણા ગુજરાતીમાં કહેવત છે કે બોજો હોય તે મોભ ઝીલે, મોટા જે થાંભલા હોય એ જ બોજ ઝીલે, વળિયા ના ઝીલે. નાની વળીઓ જેના ઉપર નળિયા ગોઠવ્યા હોય એ બોજ ના ઝીલે, એ તમને વરસાદથી ને તડકાથી બચાવે પણ બોજ ના ઝીલે. આજના નેતાઓ વળીઓ જેવા છે એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ લાગતી નથી, કારણ કે લોકલાગણી જે દિશામાં જતી હોય તે દિશામાં સડ ફેરવવાનો, એ દિશામાં તણાવવાનું, એ જ પ્રકારની વાતો કરવાની અને પોતે મંત્રી છે, પોતે ગોપનીયતાના શપથ લીધા છે, પોતે બંધારણને વફાદાર રહેવાના શપથ લીધા છે, આ વાત ભૂલીને પ્રજાને સંપૂર્ણ બાજુ પર મૂકીને પાર્ટીની રીતે જ્યારે મંત્રીઓ વર્તતા થાય ત્યારે એ સરકાર અને એ મંત્રીઓનું કદ ઘટે છે. આજે મંત્રીઓનું કદ ઘટ્યું છે, આજે સરકારોનું કદ ઘટ્યું છે, કારણ કે મંત્રીઓ સક્ષમ નથી અને સક્ષમ નથી એ ઉપરાંત માત્ર ને માત્ર કોઈકના ઈશારે કામ કરતા હોય એ પ્રકારની છાપ ઊભી થઈ છે.
આજે એવું કહેવાય છે કે મંત્રીઓ કામ કરે છે તે માટેની સૂચનાઓ તો દિલ્હીથી આવે છે, એમણે તો માત્ર અહીંયા એનો અમલ કરવાનો હોય છે. ત્યારે આ પરિસ્થિતિમાં પ્રબોધભાઈ રાવલ જેવા ગૃહમંત્રીની, મજબૂત ગૃહમંત્રીની, ખાસ કરીને ગુજરાત જ્યારે સરહદી રાજ્ય છે ત્યારે, જ્યારે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની બધી ઠેર ઠેર ફેલાયેલી છે ત્યારે, જ્યારે ગુજરાતમાં મુન્દ્રા બંદરેથી ઘણા બધા કન્સાઇનમેન્ટ આવા આ પ્રકારના ગેરકાયદેસર રીતે આયાત થતા ડ્રગ્સ અને દારૂના કે નશાકારક સામગ્રીના પકડાય છે, તે સંજોગોમાં પ્રબોધભાઈ અમને તમારી ખોટ પડે છે. આજે તમારા ડહાપણની ખોટ પડે છે, સીડી પટેલની સ્પષ્ટ વક્તાપણાની ખોટ પડે છે, એની તટસ્થતાની ખોટ પડે છે. અમે તમને યાદ કરીએ છીએ તમારી ક્ષમતા માટે, તમારી તટસ્થતા માટે, તમારી તમારા ખાતા ઉપરની પકડને માટે, તમારી પ્રજાને તમે સલામતી માટેની જે બાહેંધરી આપી શકતા હતા અને વગર બોલે જે કંઈ કરવાનું હોય તે થઈ જતું હતું, તે તમારી ચાણક્ય બુદ્ધિ માટે. આવા પ્રબોધભાઈ રાવળ, હું માનું છું ત્યાં સુધી ગુજરાતે જે ગૃહમંત્રીઓ જોયા એમાં એક સર્વોત્કૃષ્ટ ગૃહમંત્રી હતા, એ બાબતમાં કોઈ શંકા નથી. અને કોઈ પણ રાજ્યનું સામ, દામ, દંડ અને ભેદ, એમાં દંડ અને ભેદ એ બે વિભાગો પોલીસ એટલે કે ગૃહ ખાતા પાસે છે. એ દંડિત પણ કરી શકે છે અને એનું ગુપ્તચર તંત્ર કોઈ પણ ઘટના બનતી અટકાવી શકે અથવા બને તે પહેલા માહિતી આપીને એ અંગેના પગલાં લેવડાવી શકે છે. ત્યારે આજે દંડ અને ભેદ બંને ખાતાઓ ક્યાંક નિષ્ફળ જતા હોય તેવું લાગે છે. ત્યારે પ્રબોધભાઈ વધુ ને વધુ યાદ આવે છે તમારી. ગુજરાત તમને યાદ કરે છે. ગુજરાતના એક કાબેલ ગૃહમંત્રી તરીકે અમે તમને યાદ કરીએ છીએ. ગુજરાતના એવા ગૃહમંત્રી તરીકે અમે યાદ કરીએ છીએ કે જેને કોઈ પણ કટોકટી સામે કઈ રીતે કામ લેવું એની એક હથોટી હતી, એક ચાણક્ય બુદ્ધિ હતી અને એક ક્ષમતા હતી. આવા આપણા ગુજરાતના સર્વોત્કૃષ્ટ ગૃહમંત્રી રહી ચૂકેલા સ્વર્ગસ્થ પ્રબોધભાઈ રાવળને મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.